તમે શું નાખેલું ઉપર? પેટ્રોલ નાખીને હાલો હરગાય હે ને, તો તમે નાખેલા બચત કરેલી તમારી, તો એ જલ લીધો. કેટલા જણે જલેલો? હે, એવું? તમને કેટલા જણે જલેલો? હા, રણજીતભાઈ રે. સારું સારું.
આ જે છે એડમિટ એ મારા મામા છે. જ્યારે હવે આમનું તો પૂરું અમને ખબર નથી, પણ જ્યારે એમ્બ્યુલન્સમાંથી લાયા ત્યારે મારા મામા બોલતા હતા કે અબ્દુલ હોરા કરીને છે, એમને મને બાળ્યો. ત્રણ છોકરાઓનું નામ બોલ્યા, અબ્દુલ હોરો, પછી સમીર, પછી મૂડો કરીને છે, એનું ઉર્ફે નામ શાયદ આરિફ કે એવું કંઈ હશે નામ, પૂરું મને ખ્યાલ નથી, પણ એ નામ બોલે. આ ત્રણ જણાનું નામ બોલ્યા હતા મારા મામા કે આ લોકોએ મને બાળી દીધો છે, જેમ બાંધ્યો મને પહેલાં બાંધી, સાડીથી બાંધીને પછી મને સળગાયો છે. આ રીતે થયું. પછી હજુ અમે મારા મામાની સારવાર ચાલુ જ છે, તો એ લોકોએ વિરોધ પક્ષે શું કર્યું, પેલી લેડીઝને ઊભી કરી દીધી અને એમને એવું કીધું કે આ ભાઈ વ્યક્તિ દારૂ પીતો હતો, કે રીતે મને બાથ મારીને કંઈક સળગાવવાનું કોશિશ કરી. જ્યારે આખું ગામને લસુંદરા પૂછી જુઓ કે મારા મામા દારૂ પીતા જ નતા. અરે એટલીસ્ટ પીતા હતા, અમને તો ખબર છે, અમે રિપોર્ટ કરાવ્યો, રિપોર્ટ પણ નોર્મલ આવ્યો. તો આ રીતે ખોટી એમની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. આજ અમે મજબૂર છે, અમારે કોઈ દુશ્મની નથી. મારા મામા ડ્રાઈવર છે, 4 રૂપિયા લઈને એનું ઘર પોષણ ચાલે છે. તો હવે તમે વિચારો એ વ્યક્તિને કોની જોડે દુશ્મની હોય? આ રાજકારણ સિવાય બીજી કોઈ હું માનતી નહીં કે દુશ્મની હોય. એ મારા મામાનો ફોન આવ્યો કે આ રીતે થયું છે, તો અમે લોકો તાત્કાલિક, હું અહીંયા ગોરવામાં જ રહું છું, એટલે હું તાત્કાલિક અહીંયા પહોંચી ગઈ. અને પહોંચતા એમ્બ્યુલન્સમાંથી નીકળતા જ બધા મારા મામા જે જે બોલતા હતા એ બધું મેં તમને કહી દીધું કે આ રીતે મારા મામાએ આટલા આટલા જણના વ્યક્તિનું નામ લીધું. એ અમારા લસુંદરા ગામની થોડા મોટાઈવાળા મોટા લોકો છે, પણ હું તમને એટલું કહીશ કે તમે બને એટલે અમને પબ્લિક સપોર્ટ બી આપજો કે અમે આ મોટા છે એટલે એમને કેસ દબાવવા કંઈ બી કરી શકે છે. જો મેં એવું નહીં કીધું પૈસા બી ખવડાવી શકે, અમારી જોડે એટલો રૂપિયો નહીં કે અમે ખવડાવીને આગળ વધીએ, પણ હું પબ્લિક સપોર્ટ બી અમારા માટે બહુ મોટો છે, એટલે થોડોક સપોર્ટ કરજો કે આ મોટી લોકો પાર્ટી છે એ બધાને છોડીને આ માણસને ન્યાય મળે. આજે જેનું માણસ જશે ને એને ખબર પડશે કે મારા મામાની હાલત જે રીબાય છે અમે જોઈ બી નહીં શકતા, એટલી ખરાબ હાલત છે.
શમશાન બાજુનો જે રોડ, જે ખેતરનો ઇલાકો છે, મૂળ શમશાન લસુંદરાની અંદર શમશાન બાજુનો જે ઇલાકો છે એમાં ખેતર ઇલાકો છે, એમાં કોઈ વ્યક્તિ નહીં જતું.
કઈ જગ્યા, મૂળ કઈ જગ્યા?
આ ભાઈને ત્યાં બોલાવવામાં આવ્યા, પછી એમને એ પથ્થરો મારવામાં આવ્યા. એ કહે છે સળગાયા પછી પથ્થરો માર્યા તો એ દોડ્યા પણ જેટલું દોડાય એટલું. એના પછી એ ઘસડતા ઘસડતા એમને સેફટી માટે બહાર આવ્યા અને એમને બૂમો પાડી તો ગામમાં ખબર પડી, તો હું ગયો ત્યાં, ત્યારે એ સળગેલા પડે. તો ત્યારે મેં એમને પૂછપરછ કરી, મેં તું શું થયું, કેમનું થયું તેમ, અને મેં વિડીયો ચાલુ કરીને પૂછ્યું જે હતું તે ફોટોમાં. તેમણે કીધું કે આ હુસેનના છોકરાએ મને, આરીફને, એમને મને આવી રીતે એ કર્યું, એવું કંઈ કીધું નથી એમને મન કે આ રીતે મને બોલાયો. હુસેનનો છોકરો હતો, પેલી ચંચીન એનો બાયડી હતી, પછી સમીર ઓરા કે સમીર ઓરાનું નામ બોલે, એ રીતે મને સપોર્ટને આ રીતે બોલાયા કે મને.
પછી કઈ જગ્યાએ લઈ આવ્યા સારવાર માટે, કઈ જગ્યાએ?
સારવાર માટે અમે એસએસજીમાં આવ્યા અને એસએસજીમાં એમની સારવાર. ઇલેક્શન સભ્યોમાં ભરવાના હતા ફોર્મ, પણ આ લોકો એ જે બીજી કઈ દુશ્મની છે ને, રિક્ષા ચલાવનાર માણસ છે, ગરીબ માણસ છે, એમની તો એવી કઈ દુશ્મની હોય ને આજે એવી કે એમને કોઈ માર છે, પણ આ તો ઇલેક્શનમાં ઊભા રહ્યા છે, સભ્યમાં ઊભા રહેવાના હતા, ફોર્મ ભરવાનું, એ માટેનું આ એ કર્યું.
હમ હમ. બરોબર. હમ હમ. હમ. હા હા. બરોબર.
એક લેડીઝને જે છે એમને કેસ કરાવડાવ્યો છે.
હા
ત્યાં જે હતા એ હાજરમાં હતા, એ આરીફને એ બધા જે હતા એમને, એ લોકોએ પાછો સામે અવરો કેસ કર્યો.
હા. હમ. ઓકે, તારું શું નામ?
મારું ફૈજાન ચૌહાણ ફૈજાન સબીરભાઈ. ના, એમને ફોર્મ ભર્યું એ ભર્યું, આપણે નહીં ભર્યું એમને, પણ એ જે સામે પાર્ટીમાં છે ને.